આજે બાવીસ તારીખનો વીડિયો ઉતારું છું ટોટલ ગાયોની, એટલે લાસ્ટ સુધી જોજા રહેજો. બધી ગાયોનો દોતી વખતનો વીડિયો ઉતારીશ, એટલે કેટલું દૂધ નીકળશે એટલે ફરજિયાત તમારે જોવામાં રહેશે. અને આજ બાવીસ તારીખનું જેટલું દૂધ નીકળે એટલું સવારે પણ દૂધ નીકળવું જોઈએ. બે ટાઈમ ફરજિયાત આપણે ત્યાંથી દોરાઈને લેવી. અમે ખાસ આગ્રહ રાખા છે કે ફરજિયાત આપણે ત્યાંથી બે ટાઈમ દોઈને લેવી. દોવાનું ચાલુ થઈ ગયું છે. આ બીજા વેતરની છે અને બે ટાઈમ દોરાવીને નહીં લો તો ભૂલ રહેશે તમારી. અને આપણે ત્યાંની લોકલ ગાયો છે, ગરમી ન લગાડે તેવી ગાયો. અને ખાંડની અંદર જો ખાઈ જાય છે, આપણે દાન ડેરીનું અને મકાઈ પાપડી આ બંનેનું અમે ખાંડ આપીએ છીએ અહીંયા. ટોટલ ગાયો આ વિડીયાની અંદર પાંચ ગાય દોરાવાની છે, એટલે પાંચે પાંચ ગાયોનો આ વિડીયાની અંદર ગાયો દોરાવવામાં આવશે. અને રાગામ થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. રાગામ થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને રાની અંદર આવો તો કોઈ પણને પૂછજો કે પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ જગ્યાએ આવ્યો. ટોટલ પાંચ ગાય આ વિડીયાની અંદર દોરાવાની છે, એટલે વીડિયો લાસ્ટ સુધી તમે જોતા રહેજો. અને આપણે ત્યાં ફરજિયાત ભલે એક રૂપિયાનો બહાનો નહીં કરો તો ચાલશે, પણ ફરજિયાત બે ટાઈમ તમે દોરાવજો. બે ટાઈમ દોરા વગર લેશો તો ભૂલ રહેશે તમારી કે એક ટાઈમ દસ લીટર દૂધ નીકળ્યું, સવારે કેમ ના નીકળ્યું, એ જવાબદારી અમારી. બે ટાઈમ દસ દસ લીટર, દસ લીટરવાળી હોય તો દસ દસ લીટર નીકળવું જોઈએ. અને આ જુઓ, તાજી વિયાયેલી છે ગાય અને બીજું વેતર છે, વિયાણાના ત્રણ દિવસ થઈ ગયા છે.
ચાલશે બચ્ચા રાખ, આખી રાત ભૂખી મરી જાય. હવે જોઈ લો, આ ગાયનું બીજા નંબરની ગાય છે. બાવલું જો ગળી ગયું છે એકદમ, અને દૂધ પણ તમને બતાવી દઉં, હજી એકદમ ગુત્તા જેવું છે, નીકળ્યું છે છ થી સાત લીટર જેટલું આ ગાય છે. હવે ગાય આપણે કઈ ગાય દોવી છે? હવે ગાય આપણે દોવાની છે બીજા નંબરની. તમે જોઈ લેજો, આ રિયા ગાય. આ ગાયનું દૂધ કેટલું નીકળે છે એ નજરની તમારી સામે છે. આ ગાયને બિલકુલ દોયડો બોયડો બાંધવાનું છે નહીં, ડાયરેક્ટલી દોવા બેસી જવાનું છે. કેટલી ધરે?